ચાલો મિત્રો, મા આદ્યશક્તિના દર્શન તમને પણ કરાવી દઉં. આજે બીજો શણગાર તો મા ભગવતીને થશે, તો પહેલાં હું આજે તમને મા આદ્યશક્તિના આજના દર્શન કરાવી દઉં. તો કન્ટિન્યુ રહેજો અને જે સત્ય કહું એને માઇન્ડમાં ઉતારજો મિત્રો, મગજમાં લેજો મારી વાતને, તો અંધવિશ્વાસમાં તમે નહીં આવો એવી હું આશા કરું છું મા ભગવતીના શ્રી ચરણોમાં. તો ચાલો, જય મા આદ્યશક્તિ, હર હર ભોલે ને હર હર શંભુ. તો આ છે મા આદ્યશક્તિના આજનો શણગાર મિત્રો, ને આરતી કરી લીધી આપણે સવારે. માને સોળ શણગાર સજવામાં આવે છે જગતજનની. અને આજે મારે એ વાત કરવી હતી મિત્રો તમને કે આપણે આ આજુબાજુ આસપાસ અંધવિશ્વાસો વધી રહ્યા છે ને એ અંધવિશ્વાસોમાં ભોળા માણસો અને જેને દુઃખ હોય એવા દુઃખી લોકો પર બહુ પીડાય છે અને ખોટા ભૂવા ભરાડા અને દોરા ધાગાવાળા જે માણસો હોય એ ભોળા લોકોને દુઃખ તો હર કોઈ ઉપર મનુષ્ય દેહે આવવાનું જ છે કે ભગવાન શ્રી રામને આવ્યું હતું દુઃખ અને માતા સીતા પર પડ્યા હતા દુઃખ, તો પછી આપણે સાધારણ માણસ છીએ, આપણા ઉપર દુઃખ પડે તો આપણે ખોટા અંધવિશ્વાસોમાં ન જવું જોઈએ. અને ભૂવા ભરાડા આ દાણા નાખતા હોય, ભગવતી એવા વાત કરતા હોય, કહે છે કે પોતાની અંદર આવે છે મા ભગવતી, તો એ વાતને હું બિલકુલ માનતો નથી અને સમર્થન તો એવા હું કરતો નથી. ને એવા ખોટા ભુવાઓ ને ભરાડાઓ એ બધા ખોટા માણસોને હેરાન કરે છે અને માણસોને લૂંટે છે, કંઈ કામ ધંધો કરતા નથી અને ભગવાનના નામે ભોળી જનતાઓને લૂંટી ખાય છે. એવા લોકોથી તમારે સાવધાન અને દૂર રહેવું જોઈએ. અને આમાં આદ્યાશક્તિનો આજનો શણગાર, વર્ષોથી અમે સેવા કરીએ છીએ, મા હાજરા હજુર જ છે. પણ હું એમ કહું છું કે ખોટી આશાઓ દેવડાવતા લોકો, ખોટી વાતો કરનારા લોકો જે પોતે નાતા ધોતાય પણ નહીં હોય અને ચપટીઓ લઈ અને આશાઓ કરતા હશે કે મા ભગવતી અમને આવે છે, તો મારું એવું માનવું છે મિત્રો કે નાનપણથી અત્યાર સુધી મેં ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરી છે ને મા આદ્યશક્તિની પણ સેવા કરું છું હું, અને મા શિકોતર કુળદેવીની પણ સેવા કરું છું. તો ભગવાનને આવવું હોય તો એ સન્મુખ આવીને જવાબ દઈએ મિત્રો. એને કોઈના અંદર આવતા નથી ભગવાન કે મા આદ્યશક્તિ કે કોઈ બીજા માતાજીઓને આટલો સમય નથી કે એ કોઈના અંદર આવી અને હાકલો નાખી અને રાડો નાખીને જવાબ દઈએ. આવવું હોય એ સામે હાજરા હજુર આવે અને એવાને જ સત્ય માનજો. જે સત્ય હશે એ છૂપું નહીં રહીએ મિત્રો, અને જે અસત્ય હશે એના પર્દાફાશ જરૂર થશે. અને મા આદ્યશક્તિના આજના દર્શન નવરાત્રિના કરતી વખતે મારે તમને કહેવું બહુ જરૂરી મિત્રો કે અંધવિશ્વાસો આટલા ફેલાણા આપણા જગતમાં કે માણસો જ્યાં ને ત્યાં પોતાના દુઃખને દૂર કરવા વયા જાય છે, પોતાના કુળદેવીનું સ્મરણ કરતા નથી અને ધ્યાન ધરતા નથી મિત્રો. તો આવા બધા લોકોને પહેલાં તો પોતાના દુઃખ છે એ દૂરમાં ભગવતી જ કરે, આપણા કુળદેવી હોય એ જ કરે મિત્રો. બીજે ક્યાંય ખોટે દોરા ધાગા કરવા જવું નહીં અને ખોટી વાતોમાં પણ આવવું નહીં. મન અંતરમાં આપણે ધ્યાન ધરીએ ભગવાનનું, તો એ ભેગા જ છે આદિ અનાદિકાળથી. અને બીજી કંઈ એક વાત મિત્રો કે જે બાયો છે બહેનો, એની લાજ સજાઓ મૂકી અને મા ભગવતીઓના જે નામ બદનામ કર્યા છે આપણા સમાજમાં કે માતાજી આવે છે, કંકુ ખરે છે, એવા યુટ્યુબ પર હું પણ ઘણા વીડિયો જોઉં છું. તો એક તદ્દન ખોટી વાત છે મિત્રો. કંકુ ક્યાંય ખરતા નથી, આંખો તમારે ઉઘાડવાની જરૂર છે, કારણ કે હાથમાં કંકુ રાખી અને પોતાના જ માણસો હોય ત્યાં તમને અંદર બહુ ખબર ન હોય મિત્રો. અને કંકુ તો શું ખરે ને ભગવાન તો આજ મા ભગવતીઓ તો જગત જનની જગદંબાઓ છે આપણે આદિ અનાદિકાળથી. એના નામ ઉપર જે આ રાજકારણો રમે છે, મા ભગવતીના નામ ઉપર જે ખોટી વાતો ફેલાવે છે કે કંકુ ખરે, આ થાય, ફલાણું થાય, ઢીકડું થાય, તો એવી એક પણ વાત માનવી નહીં અને એમ અંધવિશ્વાસમાં થોડું પણ ન જવું બધાયને એક પછી એક. ને મા આદ્ય શક્તિ અને પિતા શિવજીની રોજ ભક્તિ કરીએ છીએ. કેમ અમારી અંદર કોઈ ભગવાન નતા આવતા? કેમ અમે સેવા વર્ષોથી એના પહેલાં કરીએ છીએ અને અમારા નીતિ નિયમો આટલા છે મિત્રો કે નીતિ નિયમો એક દિવસ કોઈ પાળી ન શકે કે નાતા ધોતા ન હોય, કે પોતાનું મન મેલા અને કોઈને લૂંટી લેવાની આશાઓથી ઘણા લાખો માણસો એક જગ્યાએ જતા હોય તે આસ્થાનું કેન્દ્ર હોય, પણ ભગવાન તો આપણા હૃદય અને અંતરમાં છે મિત્રો. ને સાચા ભાવે સ્મરણ કરીએ તો એમાં છે. આપણે આજે સમાજમાં જોઈ રહ્યા છીએ કે મા બાપને કાઢી મૂકે અને આશ્રમોમાં મા પિતા જતા હોય અને પછી દુઃખી થઈ અને બીજે પાંચ જગ્યાએ ભુવાઓ આગળ ખોટા જાય અને પૂછાપૂછ થાય. તો પહેલાં તો આપણે ઘરમાં જે મા બાપ છે એની રિસ્પેક્ટ કરી લઈએ તો એ આપણો જન્મારો સુધરી જાય. આવા ખોટા કામો અને ભુવાઓ આગળ જઈ ચપટી નખાવી અને ક્યાંય કોઈના તોડ અને જોડ નથી મળતા જીવનમાં. આપણે ખુદને આપણે કર્મ કરવા પડે છે. ભગવાને એના કર્મ કર્યા હતા. તો મારું એ જ કહેવાનું છે કે આ ખોટું ધૂણવાનું બંધ કરો તમે અને ભગવાનના નામે ધતિંગો તમારે ચાલે છે એને બંધ કરી અને પછી જીવનમાં આગળ વધો, તમને કંઈ વાંધો નહીં આવે. અને બહુ સાચા હોય તો મારા પ્રશ્નનો જવાબ એ દઈ દઈએ જે કોઈ પણ હોય. અને કોઈના અંદર આવે એ વાત તો અસંભવ જ છે, હું આ જીવન માનતો નથી મિત્રો. પણ તમારે એવા અંધવિશ્વાસીઓ આગળ જઈ ને તમારે દુખડા રોવાની કંઈ જરૂર નથી. તમારે મનમાં એક વિશ્વાસ રાખવો જે મંદિરમાં બેઠા હોય એનો, તો એ તમારા કામ મિત્ર થઈ જશે. આવા ખોટા ધંધાઓ અને કારોબાર મોટે પાયે ચાલુ થઈ ગયા છે સમાજમાં ભગવાનના નામે અને માતાજીના નામે. એ બધાયને તો ભગવાન મૂકવાનો જ નથી ને એને તો આ જ જન્મમાં દેખાડી દેશે ભગવાન, જે ખોટું ધૂણતા કરતા હશે એને. પણ તમે સાવધાન થઈને જીવો જીવન, એ જ મારો આજનો હેતુ. નવરાત્રિને બીજે નોરતે મા આદ્ય શક્તિને આ શણગાર અને જ્યાં નાણાંઓ લઈ, પૈસાઓ લઈ અને ખોટા માણસોને આશાઓ દઈએ કે તમારું કામ આજે થશે, કાલે થશે, માતાજી આમ કરી દેશે, ભગવાન આમ કરી દેશે, ઓમ કરી દેશે, તો એવી બધી વાતો જૂઠી મિત્રો. અને એ તો તમારો વિશ્વાસ હોય છે, તમે ભોળા હોય છો તો ભગવાન તો ઉપરથી જોતા હોય કે જેનો જેવો વિશ્વાસ, તમારા વિશ્વાસ ઉપર રમતા આવા ખોટા કોથી તમે સાવધાન રહો અને સાચા મનથી જો તમે પણ સ્મરણ કરો તો એ ભેગા જ છે મિત્રો. તો મા આદ્ય શક્તિના આજના દર્શન તમે કરી લ્યો.
ને બસ જન અને જનજાગૃતિ વધે એ જ મારો આજનો હેતુ મિત્રો. અને આવા અમારી આજુબાજુમાં ઘણાને મેં આંખો ઉઘાડી છે ઘણા લોકોને કે આવા અંધવિશ્વાસોમાં ન રહેવું જોઈએ. આ સમયે આપણે ભગવાન છે, મા ભગવતી છે, કોઈ જગતમાં નથી એમ નહીં મિત્રો, બધા સાક્ષાત જ છે. આપણે વર્તવાની જરૂર છે, આંખો ઉઘાડવાની જરૂર છે. એમ ગાડરિયા પ્રવાસની જેમ આપણે ચાલ્યું ન જવાય એકની પાછળ એક. એ સાચું અને ખોટાનો ભેદ આપણે ખુદ સમજદાર છીએ ને રાખવો પણ જોઈએ. હવે આપણે જુનાગઢમાં કિસ્સાઓ ઘટેલા હતા કે અંધવિશ્વાસમાં એક બાળકીનું એના જ ઘરના એ મૃતદેહ કરી નાખ્યો, તો આપણે છાપામાં અવારનવાર વાત સાંભળતા હોય મિત્રો. તો આપણી આજુબાજુમાં આવી ઘટનાઓ ઘટતી હોય તો પહેલાં તો આપણે સાવધાન રહેવું જોઈએ. દુઃખ તો હર કોઈ ઉપર હોવાના જ છે મિત્રો, અને એ દુઃખનું સમાધાન કંઈ ભુવા આગળ જઈ અને બે આંસુડા પાડી લેવાથી એના નિરાકરણ જીવનમાં ન આવતા. ને જે ખોટા માન અને સન્માન હાટું થઈને ભગવાનના નામ ઉપર કલંક લગાડે છે, તો આપણો હિન્દુ ધર્મ આટલોય ખરાબ નથી મિત્રો, પણ તમારા જ જેવા જે ખોટા ભુવાઓ છે એની આપણા ધર્મને અત્યારે બગાડી અને ધૂળ કર્યો છે. તો આ ચૈત્ર નવરાત્રિએ તમે આંખો ઉઘાડો અને પહેલાં તો તમે તમારું જીવન અને કેરિયર બનાવો મિત્રો. મા ભગવતી તો સદાય માનતા હોય એના ભેગા જ છે. અને આવા ખોટા ભુવાઓ જે દાણા અને ચપટી ઉપર તમારા જીવનની ધૂળ કાઢી નાખે એવા લોકોથી તમે દૂર રહો કે જે ભવિષ્ય અને વર્તમાન પોતાનું નથી જે જોઈ શકતા કે બનાવી શકતા, એ બીજાનું શું બનાવતા હતા. અને મારી આ વિડીયોથી કદાચ તમારી આંખો ઉઘડે અને કોઈ આટલું બધું પાવર કરતો હોય કે ઘમંડ કરતો હોય કે હું જવાબ દઈ દઉં ને હું આમ કરી દઉં ને આમ કરી દઉં, તો એ જરૂર મને મળે અને મારા એક જ પ્રશ્નનો જવાબ દે, એ મારું ખુલ્લું ચેલેન્જ છે. તો એવા જે જે કોઈ પણ એમ દાવા કરતા હોય કે અમારી અંદર માતાજી આવે છે ને કોઈ પણ બીજા દેવી દેવતાઓ આવે છે, તો એ પહેલાં મારા એક પ્રશ્નનો જવાબ દઈએ, પછી દુનિયાનું જગતનું સાજું કરે એ જે કરતા હોય.
અને આખી હારની હાર ત્યાં વાટ જોઈ જોઈને બાયોને ભાઈઓને પોતાના દુઃખમાં જગત આખો દુઃખી જ છે મિત્રો. માણસને કંઈ ને કંઈ વાતે દુઃખ પડશે જ જીવનમાં. મનુષ્ય દેહ આપણે ધર્યો તો ભગવાન શ્રી રામ અને સીતાને પણ અયોધ્યા મૂકવી પડી હતી વચનોના ખાતર. તો પછી તમારે અને મારું શું ગજું છે આ જીવનમાં? આપણે જેટલી ભક્તિ મનથી અને અંતરથી કરીએ એ જ સત્ય છે. તો આ ચૈત્ર નવરાત્રિના ત્રીજા ચોથા નોરતે મિત્રો, તમે આંખો ઉઘાડી અને તમારું જીવન જીવો અને સાચી સેવા છે એ પશુ પંખીને નાખો, તમે બીજા જે કોઈ જરૂરમંદ હોય એની સેવાઓ કરો, આવા ખોટાના પાછળ ન દોડો. એ જ મારે કહેવું હતું આમાં આદ્ય શક્તિના દ્વારથી. તો ચાલો મિત્રો, આજે હું દર્શન મા ભગવતીને તમે ક્યારના કરતા જ હશો અને આજે તમારા 100માંથી એકની આંખો ઉઘડે તો મારા માટે આ હેતુ સાકાર બને. એટલે અંધવિશ્વાસીઓમાં જ્યાં ક્યાંય પણ અંધવિશ્વાસીઓ હોય તે મને પણ લખીને કહી શકે, હું એને પર્દાફાશ કરવા તૈયાર છું મિત્રો સમાજ માટે. તો ભગવાન શ્રી કૃષ્ણ, ગણેશજી અને મા સિકોતેરની સેવા અમે વર્ષોથી કરીએ છીએ. એ ખોટાથી અમને મારે પહેલેથી મતભેદ રહે છે મિત્રો. અને ઘણા એવા ખોટા લોકો હોય છે કે જે માન અને સન્માન માટે પોતાના અંદર ભગવાન આવે, માતાજી આવે એવા ધતિંગો આદરતા હોય. આપણે કહી ન શકતા હોય તો એવા દૂર રહેવાય મિત્રો. અને મોઢો મોઢ કહેવાની સત્તા રાખો તમે. તો જય મા આદ્યશક્તિ, હર હર ભોલેનાથ. અને આ વિડીયો તમને ખૂબ સારો લાગ્યો હશે અને કડવો પગ અમુકને લાગ્યો હશે તો હું કંઈ કરી ન શકું. તમે સુધરી જાઓ જે ખોટા આવા ધતિંગ કરતા હોય અને માણસની જિંદગી બગાડવાનું બંધ કરો. તો જય મા આદ્યશક્તિ, જય ભોળાનાથ.